વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારતીય હવામાન વિભાગ આઈએમડીના 150મા સ્થાપના દિવસ સમારોહમાં ભાગ લઈ મિશન મોસમના શુભારંભ કર્યો હતો. આ અવસર પર વડાપ્રધાન મોદીએ પોતાની મનપસંદ તહેવારોનો પણ ઉલ્લેખ કર્યો છે. 150મા સ્થાપના દિવસ સમારોહમાં આજે ભાગ લેતા તેઓએ દેશવાસીઓને મકર સંક્રાંતિની શુભકામનાઓ પણ પાઠવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારતીય હવામાન વિભાગ આઈએમડીના 150મા સ્થાપના દિવસ સમારોહમાં ભાગ લઈ મિશન મોસમના શુભારંભ કર્યો અને અવસર પર વડાપ્રધાન મોદીએ પોતાની મનપસંદ તહેવારનો પણ ઉલ્લેખ કર્યો છે. વડાપ્રધાન મોદીએ કહ્યું કે આજે અમે આઈએમડી 150મી વર્ષગાંઠ ઉજવી રહ્યા છે. આ 150 વર્ષ ન ફક્ત દેશના હવામાન વિભાગની યાત્રા છે, પરંતુ આપણા દેશમાં ઉન્નત વિજ્ઞાન અને ટેકનોલોજી પણ યાત્રા છે. આઈએમડીએ 150 વર્ષમાં ન ફક્ત કરોડો ભારતીયોની સેવા કરી છે, પરંતુ નવી ઉપલબ્ધિ પણ હાંસલ કરી છે. વડાપ્રધાન મોદીએ ભારતીય હવામાન વિભાગના 150મા સ્થાપના દિવસ સમારોહમાં આજે ભાગ લેતા દેશવાસીઓને મકર સંક્રાંતિની શુભકામનાઓ આપી હતી. વડાપ્રધાન મોદીએ કહ્યું કે હું ગુજરાતનો રહેવાસી છું, તો મારો પ્રિય તહેવાર મકર સંક્રાંતિ હતો. આજે ગુજરાતના તમામ લોકો ધાબા પર હોય છે અને આખો દિવસ મજા કરે છે. હું પણ ક્યારે રહેતો હતો ત્યારે ઘણો શોખ હતો, પરંતુ આજે હું તમારી વચ્ચે છું. આજે સૂર્ય ધન રાશિથી મકર રાશિમાં પ્રવેશ કરે છે. સૂર્ય ધીમે ધીમે ઉત્તરની બાજુ ખસે છે અને આપણે પણ ભારતીય પરંપરામાં તેને ઉત્તરાયણ કહેવામાં આવે છે.